નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. વરસાદનો મહિનો હતો. ગંગાના મોજા શાંતિથી પણ રહસ્યમય રીતે વહી રહ્યા હતા. એક યુવાન, જેની આંખોમાં જિજ્ઞાસા અને બેચેની હતી, વારાણસીના ગાઢ જંગલોમાંથી શ્રાવસ્તી તરફ આગળ વધી રહ્યો હતો. તે કોઈ સામાન્ય યુવાન નહોતો. તેની ચાલ મૂંઝવણભરી હતી, તેનું મન વિરોધાભાસી હતું અને તેનું હૃદય પ્રશ્નોથી ભરેલું હતું. તે શ્રાવસ્તી કેમ જઈ રહ્યો હતો? તે શું શોધી રહ્યો હતો? આ યુવાન બીજો કોઈ નહીં પણ મગધના એક શ્રીમંત વેપારીનો પુત્ર વિશાલ હતો. વૈભવશાળી વાતાવરણમાં ઉછરેલા વિશાલે દુન્યવી સુખોમાં વ્યસ્ત રહેવાનું પસંદ કર્યું. ધન, વૈભવ, સુંદર સ્ત્રીઓ, તેની દુનિયામાં કોઈ પણ વસ્તુની કમી નહોતી. પણ આ વૈભવી સુવિધાઓમાં ડૂબી જવા છતાં એક વિચિત્ર બેચેની તેના મનને સતત સતાવતી રહી. એક રાત્રે મહેલના બગીચામાં સળગતા દીવાઓના ઝાંખા પ્રકાશમાં તે રાક્ષસ એક સુંદર કન્યા સાથે બેઠો હતો. તેની પાસે સોના ચાંદીના આભૂષણોથી શણગારેલી વાઇનની બોટલ હતી, પણ તેનું મન ત્યાં નહોતું. શું થયું, પ્રિય? યુવતીએ પૂછ્યું. તેની આંખોમાં એક મોહક ચમક હતી. વિશાલે ઊંડો શ્વાસ લીધો. મને કંઈ સમજાતું નથી. આ બધું હોવા છતાં એવું લાગે છે કે અંદર કંઈક અધૂરું છે, કંઈક ખાલીપણું છે જે ક્યારેય ભરાતું નથી. છોકરીએ હસીને તેનો હાથ પકડ્યો. આ બધી તારી ભ્રમણા છે. જીવનનો ખરો આનંદ આ સુખો અને વૈભવોમાં છે, ખુશી તેમાં જ રહેલી છે. અને તેમને છોડીને કંઈક નકામી શોધવાનું શરૂ ન કરો. પણ વિશાલને લાગ્યું કે તેનો આત્મા કંઈક બીજું જ ઈચ્છે છે. તે રાત તેના જીવનની સૌથી લાંબી રાત હતી. બીજા દિવસે સવારે વિશાલે તેના પ્રશ્નોના જવાબો શોધવાનું નક્કી કર્યું. કોઈએ તેમને કહ્યું હતું કે મહાત્મા ગૌતમ બુદ્ધ શ્રાવસ્તીમાં ઉપદેશ આપી રહ્યા હતા. એવું કહેવામાં આવતું હતું કે જે કોઈ તેમની મુલાકાત લેશે તે જીવનનો સાચો અર્થ સમજી શકશે. વિશાલ કોઈ પણ વિલંબ કર્યા વગર શ્રાવસ્તી જવા રવાના થયો. તેના મનમાં ફક્ત એક જ ઈચ્છા હતી, તે સત્ય શોધવાની જેના વિશે તે અજાણ હતો. જ્યારે વિશાલ શ્રાવસ્તી પહોંચ્યો ત્યારે તેણે જોયું કે મહાત્મા બુદ્ધના આગમનથી આખું શહેર આનંદિત થઈ રહ્યું હતું. તેમને સાંભળવા માટે લોકો દૂર દૂરથી આવતા હતા. જેતવનમાં, જ્યાં બુદ્ધ રહેતા હતા, ત્યાં એક મોટો મેળો ભરાઈ રહ્યો હતો. વિશાલ ધીમે ધીમે મીટિંગમાં પહોંચ્યો. ત્યાં તેમણે બુદ્ધને શાંત મુદ્રામાં બેઠેલા જોયા. તેની આંખોમાં એક અદ્ભુત શાંતિ હતી, જેવી સમુદ્રના ઊંડા તળિયે છુપાયેલી શાંતિ.
અચાનક એક યુવાન ઊભો થયો અને બોલ્યો, પ્રભુ, આ દુનિયામાં લોકો ઇન્દ્રિય સુખોમાં આટલા બધા મગ્ન કેમ છે? ખાસ કરીને જાતીય ઈચ્છા, તે માણસને પાગલ કેમ બનાવે છે? સભામાં શાંતિ છવાઈ ગઈ. બુદ્ધે આંખો ખોલી. તેની નજર સીધી વિશાલ પર પડી, જાણે તે તેના મનની અંદર જોઈ રહ્યો હોય. અને પછી બુદ્ધે બોલવાનું શરૂ કર્યું. શ્રાવસ્તીના જેતવન વિહારમાં ગુંજતો એ પ્રશ્નનો અવાજ હજુ પણ હવામાં તરતો હતો. પ્રભુ, આ દુનિયામાં લોકો ઇન્દ્રિય સુખોમાં આટલા બધા મગ્ન કેમ છે? ખાસ કરીને જાતીય ઈચ્છા, તે વ્યક્તિને પાગલ કેમ બનાવે છે? સભામાં શાંતિ છવાઈ ગઈ. બધાની નજર મહાત્મા ગૌતમ બુદ્ધ પર ટકેલી હતી. તેણે પોતાની શાંત નજર ઊંચી કરી અને સભામાં બેઠેલા દરેક વ્યક્તિ તરફ જોયું. એવું લાગતું હતું કે તે બધાના મનમાં છુપાયેલા પ્રશ્નો વાંચી રહ્યો હતો. થોડીવારના મૌન પછી બુદ્ધે બોલવાનું શરૂ કર્યું. સેક્સનું રહસ્ય. સાધુઓ, દુનિયામાં આસક્તિની અગ્નિથી મોટી કોઈ જ્વાળા નથી. આ અગ્નિ જ માણસને ગેરમાર્ગે દોરે છે અને તેને પોતાના બંધનમાં ફસાવે છે. વાસના પણ એક એવી જ અગ્નિ છે જે માણસને બાળી નાખે છે, પણ તેને આ બળવાની ખબર પણ નથી. તે તેને આનંદ માને છે, પણ તે માત્ર એક ભ્રમ છે. સભામાં બેઠેલા લોકોના ચહેરા પર એક વિચિત્ર બેચેની હતી. વિશાલનું હૃદય વધુ ઝડપથી ધબકવા લાગ્યું. તેને લાગ્યું કે આ જવાબ તેના માટે જ હતો. ઘણા સમય પહેલા એક રાજા હતો જે અનંત ઐશ્વર્ય અને આનંદમાં ડૂબી જતો હતો. તેના મહેલમાં સુંદર સ્ત્રીઓની કોઈ કમી નહોતી. તે દિવસ રાત આનંદમાં ડૂબી જતો હતો. તેને લાગતું હતું કે આ જ જીવનનું પરમ સુખ છે. પણ એક દિવસ તે રાજાને એક વિચિત્ર સ્વપ્ન આવ્યું. તેના સ્વપ્નમાં તેણે જોયું કે તે નદીના કિનારે ઊભો છે. સુંદર પરીઓ નદીના પાણીમાં સ્નાન કરી રહી છે. તેઓ તેને પોતાની તરફ બોલાવી રહી છે. રાજા ખૂબ જ મોહિત થયો. તેમની સુંદરતા એટલી હતી કે તે પરીઓને જોઈ શકતો ન હતો. તેથી તેણે નદીમાં પગ મૂક્યો. જેમ જેમ તે આગળ વધતો ગયો તેમ તેમ પાણી વધુ ઊંડું થતું ગયું. થોડી વારમાં તે ડૂબવા લાગ્યો. પરીઓ હસતી હતી, પણ હવે તે સુંદર દેખાતી નહોતી. તેમની આંખોમાં ભયંકર ક્રૂરતા હતી. અવતરણ ચિહ્ન. રાજા ડૂબી રહ્યો હતો ત્યારે તેણે નદીના તળિયે હાડકાંનો ઢગલો જોયો. બધા હાડકાં તે લોકોના હતા જેઓ પહેલા વાસનાના જાળમાં ફસાઈને નદીમાં કૂદી પડ્યા હતા. તે ડરથી ચીસો પાડ્યો. પછી તેની આંખો ખોલ્યું. આ સ્વપ્ને તેને સંપૂર્ણપણે હચમચાવી નાખ્યો. તેણે વિચાર્યું, શું હું પણ આ આસક્તિમાં ફસાઈ જઈશ અને નાશ પામીશ?
તે દિવસથી તેણે પોતાનું જીવન ત્યાગ અને સત્યની શોધમાં સમર્પિત કરી દીધું. સભામાં શાંતિ છવાઈ ગઈ. બધા ઊંડા વિચારોમાં ખોવાયેલા હતા. વિશાલની બેચેની અને બુદ્ધનો જવાબ. આ વાર્તા સાંભળીને વિશાલ વધુ ચિંતિત થઈ ગયો. તે પોતે પણ આ જ બંધનમાં ફસાઈ ગયો હતો. તે બુદ્ધના પગે પડ્યો અને કહ્યું, પ્રભુ, જો વાસના આટલી વિનાશક છે, તો માણસ તેને કેમ છોડી શકતો નથી? એવું શું છે જે તેને વારંવાર તેની તરફ ખેંચે છે? બુદ્ધે વિશાલ તરફ જોયું. તેની નજરમાં કરુણા હતી. માણસ આ આસક્તિને છોડી શકતો નથી કારણ કે તે તેને સુખ માને છે. તે તેને પોતાના જીવનનો સાર માને છે. જેમ પક્ષી સોનાના પાંજરામાં ફસાઈ જાય છે, તેવી જ રીતે આ સાંસારિક સુખ માણસને તેના આકર્ષણમાં ફસાવે છે. પણ આ પાંજરું વાસ્તવિક નથી. જો તમે ધ્યાનથી જોશો, તો તમને ખબર પડશે કે તે ફક્ત એક ભ્રમ છે. વિશાલની આંખોમાં આશ્ચર્ય હતું. તો પછી આમાંથી છુટકારો મેળવવાનો રસ્તો શું છે, પ્રભુ? વાસનાથી મુક્તિનો માર્ગ. બુદ્ધે જવાબ આપ્યો, જાતીય ઈચ્છાથી મુક્તિ ફક્ત યોગ્ય દૃષ્ટિકોણ અને ધ્યાન દ્વારા જ શક્ય છે. જ્યાં સુધી કોઈ વ્યક્તિ સમજે નહીં કે આ એક ક્ષણિક આનંદ છે, ત્યાં સુધી તે તેમાંથી બહાર નીકળી શકતો નથી. જે કોઈ આ સત્ય જુએ છે, તેની અંદર આપમેળે અલગતા ઉત્પન્ન થાય છે જાય છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ શરીર કેટલું ક્ષણિક છે? આ સુંદરતા, આ આકર્ષણ બધું થોડા વર્ષોમાં અદૃશ્ય થઈ જશે. શું એવી વસ્તુમાં સુખ શોધવું શાણપણભર્યું છે જેનો નાશ થવાનો છે? વિશાલનું હૃદય હવે ધીમે ધીમે શાંતિથી ભરવા લાગ્યું. તેને લાગ્યું કે જાણે તેની અંદર એક નવો પ્રકાશ પ્રગટી રહ્યો છે. બુદ્ધે પોતાની વાત એમ કહીને સમાપ્ત કરી કે જે આસક્તિને ઓળખે છે તે જ તેનાથી મુક્ત થઈ શકે છે. જે તેને સુખ માને છે તે જ તેમાં બળતો રહેશે. સભામાં ગાઢ શાંતિ હતી. કેટલાક લોકોની આંખોમાં આંસુ હતા. હવે વિશાલ સમજી ગયો હતો કે તેનો સાચો રસ્તો શું છે. તેને પોતાની અંદર ત્યાગનો ભાવ જાગતો અનુભવ થયો. પણ શું તે ખરેખર પોતાનો લગાવ છોડી શકશે? તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.